વડોદરાના રામભક્ત દ્વારા 108 ફૂટ લાંબી અગરબત્તી બાદ અન્ય એક રામભક્તએ પંચધાતુમાંથી 1100 કિલો વજનનો દીવો તૈયાર કર્યો છે, જેની 9.25 ફૂટ ઊંચાઈ, 8 ફૂટ પહોળાઈ અને તેમાં 851 કિલો ઘી સમાવાની ક્ષમતા છે. ભવ્ય કાર્યક્રમ થકી આ દીવો અયોધ્યા મોકલવામાં આવી રહ્યો છે. વડોદરા શહેરના બાયલી વિસ્તારમાં રહેતા ખેડૂતે એક અનોખી રીતે રામભક્તિ દર્શાવી છે. રામભક્ત અરવિંદભાઈ મંગળભાઈ પટેલે 1100 કિલો વજન ધરાવતો એક વિશાળ દીવો બનાવવામાં આવ્યો છે. આ દીવો રામ મંદિરમાં મુકાશે. તેઓએ બનાવેલ આ ભવ્ય દીવો 1100 કિલો વજન અને 9.25 ફૂટ ઊંચાઈ, 8 ફૂટ પહોળાઈ અને 851 કિલો ઘી સમાઈ શકે તે પ્રકારનો આ દીવો તૈયાર કરવામાં આવ્યો છે, જે રામ મંદિર અયોધ્યા ખાતે પહોંચાડવા માટે રવાના કરવામાં આવ્યો છે. આ દીવાની ઊંચાઈ 9.25 ફૂટ છે. આ દીવો પ્રગટાવવા માટે ઘી 851 કિલો સમાઈ શકે છે. તેના પર ચડવા માટે સીડી પણ બનાવવામાં આવી છે. આ દીવો પંચધાતુમાંથી તૈયાર કરવામાં આવ્યો છે, જેનું વજન 1100 કિલો છે. આ માટે ભગવાને મારું સાંભળ્યું અને રામ મંદિર અયોધ્યા ખાતે આ દીવો જશે અને 22 તારીખે દેશ દુનિયા આ દીવાને જોશે. આ દીવો પહોંચતા છતાં 6 થી 7 દિવસ લાગશે. રસ્તામાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવશે તેવી તૈયારીઓ પણ ચાલી રહી છે.
આ દીવો મેં 1100 કિલોનો દીવો બનાવ્યો છે. આ દીવો બનાવવાનો વિચાર એટલા માટે આવ્યો કે આખા વડોદરામાં એક વિયાભાઈ ભરવાડે 108 ફૂટની અગરબત્તી બનાવી, તો મનમાં થોડો વિચાર એવો આવ્યો કે દીવો હોય, અગરબત્તી હોય તો દીવો સાથે જરૂરી છે. એ થોડું ધ્યાને રાખીને આ દીવો મેં બનાવ્યો છે. આ દીવોનું વજન 1100 કિલો છે. સાથે અંદર ઘી પૂરવું હોય તો 851 કિલો ઘી જોઈએ. 8 ફૂટની પહોળાઈનો આ દીવો બનાવ્યો છે.
શું કહેશો કે
આ દીવો મેં પંચધાતુમાંથી બનાવ્યો છે.
શું કહેશો, કેટલો સમય લાગ્યો, કેટલો એનામાં
આ દીવો બનાવવા મને 20 થી 25 દિવસ થયા.